નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Digital Hardikમાં. મિત્રો, કુંવરબાઇનું મામેરું યોજના એ ગુજરાત સરકારના સમાજ કલ્યાણ શાખા હેઠળ ચાલતી એક યોજના છે. આ યોજનાનો લાભ છોકરીના લગ્ન પછી લઈ શકાય છે. જ્યારે આ યોજના બહાર પાડી ત્યારે મંગળસૂત્ર યોજના તરીકે નામ આપવામાં આવ્યું હતું અને છોકરીને 10,000 રૂપિયા આપવામાં આવતા હતા. પણ 2021 પછી મંગળસૂત્ર યોજનામાંથી કુંવરબાઇનું મામેરું યોજના નામ રાખવામાં આવ્યું અને હવે આ યોજના હેઠળ રૂપિયા 12,000 આપવામાં આવે છે. હવે મિત્રો કે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે, કઈ જાતિમાં આવતી છોકરીઓ આ લાભ લઈ શકે છે, યોજનામાં ફોર્મ કેવી રીતે ભરવાનું હોય છે, ફોર્મ ભરવા માટે કયા કયા કાગળિયાની જરૂર પડે, આવી તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો અને આ વિડીયો એમને મોકલજો કે લગ્ન થઈ ગયા છે અથવા થવાના છે, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો. મિત્રો, તમને ખબર જ છે કે આ યોજના હેઠળ 12,000ની સહાય કરવામાં આવે છે, પણ સરકાર આ 12,000 રૂપિયા ગમે તેને નથી આપી દેતા. સરકારે અમુક નિયમો અને શરતો મૂકી છે. જો તમે એ પાત્રતામાં આવતા હોય તો જ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો કઈ કઈ પાત્રતા છે ચાલો જોઈએ. સૌથી પહેલાં એ કે અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ. ત્યાર પછી કન્યાની ઉંમર લગ્ન સમયે 18 વર્ષ અને યુવકની ઉંમર 21 વર્ષની હોવી જોઈએ. ત્યાર પછી કુટુંબની બે કન્યાના લગ્ન પ્રસંગ સુધી આ યોજનાનો લાભ લઈ શકો છો. ત્યાર પછી સરકારે આમાં આવક મર્યાદા પણ નક્કી કરેલ છે, તો એમાં કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 6 લાખથી વધારે ન હોવી જોઈએ. ત્યારબાદ જો કોઈ છોકરી બીજી વાર લગ્ન કરે છે અને આ યોજનામાં ફોર્મ ભરે તો તેને લાભ નહીં મળે અને લગ્ન થયાના 2 વર્ષની અંદર આ યોજનામાં ફોર્મ ભરવાનું હોય છે. અને જો કોઈ કન્યાના લગ્ન સમૂહ લગ્નમાં થયા હોય તો પણ તેમને આ યોજનાનો લાભ મળશે. ત્યાર પછી કે આ યોજનાનો લાભ કઈ જાતિના લોકોને મળે છે, તો મિત્રો આ યોજનાનો લાભ SC category, ST category, EBC અને OBC જાતિમાં આવતા લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. ત્યાર પછી મિત્રો કે આ યોજનામાં ફોર્મ કેવી રીતે ભરવું, તો મિત્રો આ યોજનામાં ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. ઈ સમાજ કલ્યાણ ગુજરાત ગવર્મેન્ટ ડોટ વેબસાઇટ ઉપર આ ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. અને મિત્રો આ ફોર્મ કેવી રીતે ભરી શકાય એના વિશે મેં અલગથી વિડીયો બનાવેલો છે, એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને જો વિડીયો જોયા પછી પણ ફોર્મ ભરતા ન ફાવે તો કોમેન્ટ કરજો, તમને ઘરે બેઠા જ ફોર્મ ભરી દેવામાં આવશે અને એ પણ ઓછા પૈસામાં. અને મિત્રો આ યોજનામાં ફોર્મ ભરવું હોય તો કયા કયા કાગળિયાની જરૂર પડે એ જોઈએ. જે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના થાય છે એ ડોક્યુમેન્ટ્સના નામ પાછળ ફૂદડી આપેલી છે, તો એમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના વાલીનું આધાર કાર્ડ, યુવકનું આધાર કાર્ડ, કન્યાની જાતિનો દાખલો, કન્યાના પિતાનું રેશન કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, કન્યાની જન્મ તારીખનો આધાર, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, બેંકની પાસબુક. અને મિત્રો બેંકની પાસબુકમાં કન્યાના નામ પાછળ તેના પિતાનું નામ હોવું જોઈએ. ત્યાર પછી સ્વઘોષણાપત્ર, કન્યાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને જો કન્યાના પિતા હયાત ન હોય તો એમનો મરણનો દાખલો, મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ. તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ્સ ફોર્મ ભરતી વખતે જરૂર પડશે.
અને મિત્રો, ઓનલાઈન અપલોડ કરવાના ડોક્યુમેન્ટ્સ ઓરિજિનલ અપલોડ કરવાના રહેશે, એટલે પહેલાં ચોખ્ખા વ્યવસ્થિત ફોટા પાડીને રાખવાના છે. લગ્ન થયાના 2 વર્ષની અંદર આ ફોર્મ ભરવાનું રહે છે. અને આ પૈસા ક્યારે આવે એ પ્રશ્ન, તો મિત્રો, આમાં એવું કોઈ ફિક્સ નથી. અમુકને એક મહિનામાં પણ આવી જાય છે અને અમુકને 6 મહિના જેટલો પણ સમય લાગે છે, પણ પૈસા આવી જાય છે. તમારે ફોર્મ ભરીને રાહ જોવાની છે અને સ્ટેટસ જોતા રહેવાનું છે કે અરજી મંજૂર થઈ, ના મંજૂર થઈ. જો અરજી ના મંજૂર થાય તો એમાં કંઈક સુધારો વધારો કરવાનો હોય છે. તો મિત્રો, આ હતી કુંવરબાઈનું મામેરી યોજનાની માહિતી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો વધુમાં વધુ શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો કે જેથી બધા નવા પરણેલા યુવક યુવતીને આ માહિતી મળી રહે.